નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર છે, વરિષ્ઠ પત્રકાર છે અને સીધું ને સટ કહેનારા છે. એ કંઈક નોખી વાત લઈને આવે છે, આપણા દર્શકોને બરાબર ખબર છે. અને આજે સવારે જ્યારે અમે વાત કરતા હતા ત્યારે પણ એમણે એક નોખી વાત ચાઇનાના માસ્ટરસ્ટ્રોક વિશેની કરી અને અમને થયું કે આપણે તો આજે આપણા દર્શકોની સાથે આ વાતને શેર કરવી જોઈએ, કારણ કે ચીન એ એવું કંઈક કરી રહ્યું છે, કારણ કે આમ પણ એમાં શાસન વ્યવસ્થામાં એ છે ને કમ્યુનિસ્ટ છે, પરંતુ અર્થવ્યવસ્થામાં એ મૂડીવાદી છે. એટલે એને ત્યાં બે સિસ્ટમ ચાલે છે અને એ દિશામાં એ અમેરિકા સાથે સ્પર્ધામાં તો છે જ છે, પણ એણે આજનો જે માસ્ટરસ્ટ્રોક માર્યો છે એ માસ્ટરસ્ટ્રોક વિશે ગિરીશભાઈ આપણી સાથે વાત કરવાના છે. ગિરીશભાઈ, આપનું ફરીને એકવાર સીધું ને સટમાં સ્વાગત છે અને આપ જરા વિગતે વાત કરો ચાઇનાના માસ્ટરસ્ટ્રોક વિશે.
ધન્યવાદ.
ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. જો અત્યારે જે બે મોટા માથા બાજી રહ્યા છે એમાં એકની થિયરી છે કે યુદ્ધથી બીવડાવી અને આપણા હથિયારની ઇન્ડસ્ટ્રી ચલાવી. સામે ચાઇના જે છે એણે બહુ જ 20 વર્ષમાં જે પોતાનું આખું પ્રોગ્રામિંગ કર્યું એવી રીતે કે પહેલા તો મોનોપોલાઇઝ કરવી કે ભાઈ એક મોટો ઇન્ડસ્ટ્રીયલ હબ બનાવો કે દુનિયા આખી આપણા પાસે આવે અને અહીંયા હું ઇન્ડસ્ટ્રીયલ હબ બનાવું. અને પછી અત્યારે જે સમીકરણો બદલાણા, હવે એમાં તમારે જુઓ તો અમેરિકન કંપની સૌથી વધારે ચાઇનામાં એટલા માટે હતી કારણ કે ત્યાં પ્રોડક્શન કોસ્ટ લગભગ 25-75% ડાઉન હતું. એમાં ટેસ્લા હતું, વોલમાર્ટ હતું, બીજી બધી કંપનીઓ, બોઈંગના મેજર પાર્ટ્સ ત્યાં બનતા હતા. હવે સડનલી જેવું તમે ટેરિફની વોર કરી અને ટેરિફની વોરની અંદર એમણે ટ્રમ્પને એવું મગજમાં બેસવા દીધું કે ટેરિફથી તો આખી દુનિયા હલબલી જશે અને બધાના ટ્રેડ બિઝનેસ હેવાયર થશે. સડનલી 2 દિવસ પહેલા ચાઇનાને લાગીને સાઉથ ચીનની અંદર એક હાઈનાન એક પોર્ટ છે, એ હાઈનાન ટાપુ જે છે ને એણે એને ફ્રી ટ્રેડ પોર્ટ ડિક્લેર કરી દીધો, દુબઈની જેમ ફ્રી પોર્ટ. હવે હોંગકોંગની બરાબરીમાં એક મોટો એક ઇન્સ્ટોલ ઉભો કર્યો. એણે પહેલા એને ટુરિઝમ સ્પોટ તરીકે ડેવલપ કર્યો, ત્યાં એરપોર્ટ હતો, પોર્ટ હતું અને બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કર્યા પછી એણે એમ કીધું કે ભાઈ જે બી ઇન્ડસ્ટ્રીને અહીંયા આવવું હશે એ ચાઇનાની બધા રેગ્યુલેશન્સથી બહાર હશે, તમે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરો, તમે ધંધો કરો, સિંગલ વિન્ડો ત્યાં ક્લિયરન્સ હશે, તમે જાઓ એટલે તમારી બધી અરજીઓ ત્યાં ને ત્યાં એક જ જગ્યાએથી મંજૂર થશે, તમને જગ્યા આપવામાં આવશે અને તમને ફાઇનાન્શિયલ હેલ્પ જોઈએ તો ચાઇનીઝ બેંક નહીં, ફોરેનની બેંકથી પણ તમે લોન લઈ અને ત્યાં ડેવલપમેન્ટ કરી શકો છો ઇન your own currency.
એટલે આજે માસ્ટર સ્ટ્રોકમાં મોટું શું છે કે અત્યારે જે બધાની ઉપર સેન્કશન લગાડતો જાય છે કે આનાથી લેશો તો 25%, આનાથી લેશો તો 50%. હવે આ જે ટાપુ છે એના ઉપર નવા સેન્કશન લગાડવા હોય તો નવેસરથી યુએન ની અંદર રેઝોલ્યુશન પાસ કરવું પડે ને યુએન અત્યારે ડિફંક્ટ છે. એટલે બહુ જ વિચારીને એને ચાલુ કર્યું. હવે જે બધી માલ ત્યાં આવશે એમાં તમે એમ સેન્કશન ન લગાડો કે ચાઇનાનો જો માલ વપરાશે તો અમે લઈ લેશું. એટલે ચાઇનાનો માલ ત્યાં રો મટીરિયલ ડમ્પ થશે, ત્યાં મેન્યુફેક્ચરિંગ થશે અને ત્યાં આખી દુનિયાનો સપ્લાય પાછો જે મતો મેં એસ્ટાબ્લિશ કર્યું. એટલે ઇકોનોમિકલી હિટ કર્યા. એના 4 દિવસ પહેલા એક $1.2 ટ્રિલિયન જે એની પાસે ટ્રેડ પ્લસમાં હતું, સરપ્લસમાં, એ એણે એમ કીધું કે હું પણ હવે ડોલર બોન્ડ ઇસ્યુ કરીશ, કારણ કે મારે તમને ડમ્પ તો કરવા નથી, તમને દઈશ તો મતલબ નથી. એટલે હવે એ ના ન પાડી શકે, કારણ કે ઉધાર લીધેલા પૈસા અમેરિકાના ચાઇના પાસે પડેલા છે. હવે ઈ જે એને કન્વર્ટ કરે તો પાછા અમેરિકન ડોલર્સ રશિયાએ લઈને એમાં ડીલ કરે તો એ રોકી શકે નહીં, એને સેન્કશન લાગે નહીં, કારણ કે પૈસા પડ્યા ચાઇનામાં, અમેરિકામાં પડ્યા હોય તો રશિયાના જેમ 300 બિલિયન ડોલર એને ફ્રીઝ કર્યા હતા, એ હવે ફ્રીઝ થાય નહીં. પછી યુરોપિયન યુનિયન સાથે સંબંધ બગડ્યાની રાહ ચાઇના બરોબર જોતું હતું કે હવે એ લોકો પણ જો દાદાગીરી કરે કે ભાઈ અમે લોકો પણ ડોલર ડમ્પ કરશું, તો 101.1 ટ્રિલિયન જાપાન પાસે છે, 0.8 ટ્રિલિયન ચાઇના પાસે છે, એ પણ જો ટ્રેઝરી ડમ્પ કરે તો 36 ટ્રિલિયન ડોલરની ડેપ્ટમાંથી ઉઠી રહેલો અમેરિકાને એક મોટો ઝટકો લાગે. એટલે economical war versus the physical war, આ એક ક્લિયર કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયું છે. અને હવે એની અંદર ટ્રમ્પભાઈને શાંતિનો પુરસ્કાર લેવાની બહુ ઈચ્છા થઈને હવે એ લોકો બોર્ડ ઓફ પીસ બનાવે છે. આ બોર્ડ ઓફ પીસ ની અંદર પાછો કેવું કે પાછા મિયા અને મહાદેવ પણ ભેગા, ઇઝરાયલ પણ ભેગું છે અને સાઉથ આફ્રિકા ભેગું છે અને બધાને ઘસીટવાની કોશિશ કરે. 60 જણાને એને લખ્યા. આપણી પાસે પણ ત્યાં બે સ્લેબ બન્યા છે. હવે ગલ્ફની અંદર પણ એને ફૂટ પાડવાની કોશિશમાં ઘણા અંશે ઈ સક્સેસફુલ થયો છે, કારણ કે એણે શું કર્યું છે કે સાઉદી અરેબિયા અને યુએઈ ની વચમાં એક ફાંજો નાખી દીધો. ઈ એને લાભ લીધો સુદાનની વોરનો, કે સુદાનમાં સોનું 2016 થી દુબઈ લઈ લઈ અને સાહુકાર થયું હતું, એ એનું અરેન્જમેન્ટ હતું. પણ ત્યાં સુધી તકલીફ નથી જ્યાં સુધી સોનાના ભાવ રિઝનેબલ હતા. જેવું બધાએ સોનું ભેગું કર્યું, એની પાછળ બી એક ચાઇનાની ચાલ હતી કે બ્રિક્સની બેંકની અંદર જે બી જોડાશે એની કરન્સીની ગોલ્ડ બેઝ સેટલમેન્ટ થશે, 40% ગોલ્ડ અને 60% તમારી કોમર્શિયલ વેલ્યુ. એટલે ઓબ્વિયસ છે કે 40%નો પ્રેશર બધા ઉપર આવ્યું, ધડાધડ બધા કન્ટ્રીઓ સોનું ભેગું કરવા માંડ્યા. આપણે કર્યું, ચાઇનાએ કર્યું, રશિયાએ કર્યું અને ભાવ આસમાને ગયા. હવે એની અંદર જેનું પ્રોક્યોરમેન્ટ થઈ ગયું એની કરન્સી સિક્યોર થઈ ગઈ છે, કારણ કે બ્રિક્સની અંદર બધા પોતપોતાની અંદર ડીલ કરશે, પણ એ લોકો એક એવો પ્લેટફોર્મ બનાવશે પેમેન્ટનો જેમાં તમારું પેમેન્ટ લિંક થશે. એટલે કોઈ કોમન કરન્સી બ્રિક્સની નથી, કોઈ કોમન બેંક નથી, ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે એની અંદર ઘણા બધા ફાટા છે. એટલે હું રૂપિયામાં પૈસા મોકલીશ જે ઈ પોર્ટલને. હવે અત્યારે જેમ આપણે દુબઈથી રૂપીમાં પેમેન્ટ કરી શકીએ છીએ યુપીઆઈમાં, આપણે સાઉદી અરેબિયાથી રિયાલમાં પેમેન્ટ કરી શકીએ, રૂબલમાં કરી શકીએ, યેનમાં કરી શકીએ. એટલે આજે એ લોકોએ આખો એક નવો સેટઅપ ઊભો કર્યો, એ મોટામાં મોટું અમેરિકા માટેનું ટેન્શન છે. હવે જો એને ડોલર ડોમિનેશન ખતમ થાય અને પછી સ્વિફ્ટની જે એની દાદાગીરી હતી કે સ્વિફ્ટ ન હોય, કારણ સ્વિફ્ટની અરેન્જમેન્ટ એ લોકો એવી રીતે બધી બેંકોમાં ગાલી દીધી હતી કે એક પણ ડોલર તમે શ્રીલંકાથી ઇન્ડિયા મોકલો ને તોય પણ ઈ વાયા ડોલર જાય. એટલે ડોલરને બેઠા બેઠા એક કમિશનમાં આવક થતી હતી. જો ઈ બંધ થાય તો એક બાજુ તમે જુઓ તો એનું ડોલર ડોમિનેશન ખતમ થાય છે, હેજીમની એની ખતમ થાય છે આર્મ્સની અંદર, કે બધા લડવા માટે તમે ઉશ્કેરો છો પણ લડવા માટે અત્યારે બધા કોઈ એવી મોટી વોર કરવા તૈયાર નથી, પોતપોતાના રિજનલ ડિસ્પ્યુટ એણે છેલ્લે કોશિશ કરી લીધી. હવે હિસ્ટ્રીમાં તમે જાઓ તો તમે ક્લિયર જુઓ કે કેટલા કન્ટ્રીઝને આ લોકો એટલા માટે બરબાદ કર્યા કારણ કે એ ગવર્મેન્ટ જે હતી એ યુરોપિયન કે અમેરિકન ફેવરની નહોતી, અને આ ઇતિહાસ 200 વર્ષનો છે. સૌથી પહેલા તમે જુઓ તો ફિજી આઇલેન્ડ ઉપર બી એ લોકોએ કબજો લીધો તો એટલા માટે કારણ કે ત્યાં કોફી અને જે હતું, એટલે જ્યાં જ્યાં પ્રોડક્શનમાં મોનોપોલી હતી. આફ્રિકાની અંદર તમે શરૂઆત કરો તો કર્નલ ગદાફીથી થઈ. કર્નલ ગદાફીએ એમ કીધું કે આપણે કોમન કરન્સી બનાવીએ અને શું કામ આપણે કોકના આધારે રહીએ, તો આફ્રિકન કોમન કરન્સી કરો, બધા ભેગા થાવ અને આપણે જે રિસોર્સિસ છે એ આપણે વેચીએ. આ લોકોને આપણે 90 વર્ષ કે 100 વર્ષની લીઝ આપી શકીએ નહીં, કારણ કે એ લોકો બધું લઈ જાય છે. અને આ લોકોને લિટરલી 5% જ મળતા હતા. એનો લેટેસ્ટ કેસ આપે છે કે બુર્કીના ફાસો એ એવો અલગ જગાવી દીધો, કારણ કે બુર્કીના ફાસો પાસે દુનિયાના સેકન્ડ નંબરનું ગોલ્ડ છે. હવે ઈ ગોલ્ડ ફ્રાન્સ આટલા વર્ષોથી પોતાની કોલોનીના હિસાબે 1960માં આઝાદી આપ્યા પછી પણ એણે રિસોર્સિસ ઉપર પોતાનો કબજો છોડ્યો નહીં. એમાં 30 વર્ષ પહેલા એક લીડર આવ્યો હતો થોમસ સંકારા. થોમસ સંકારાએ આ શરૂ કર્યું કે ભાઈ આવું નહીં થાય, તમારે કરવું હોય તો આપણે પાર્ટનરશિપ કરીએ, તમે અમારા જે અહીંયાથી ઉપાડો છો એમાં ભાગીદારી થશે અને ડેવલપમેન્ટ કરવાની તમારી જવાબદારી લેશે. તો એના જ માણસથી પૈસા આપી અને ફ્રાન્સે થોમસ સંકારાની હત્યા કરાવી નાખી. હવે ઈ વખતે એની જ આર્મીમાં એક રહેલો સિપાહી 18 વર્ષનો, ઈ that was Ibrahim Traore. Ibrahim Traore 32 વર્ષનો થતા એના મગજમાં જે હતું એને સેટ કર્યું. એણે 2 વર્ષ પહેલા કૂ કરીને સરકાર કબજામાં લીધી અને ઈ જ કર્યું જે થોમસ સંકારાનું સપનું હતું. એટલે હવે એણે પહેલવાલ જ કર્યું કે 3 મહિનાનો ટાઈમ આપીને ફ્રાન્સને કીધું તમારી આર્મી, તમારું એડમિનિસ્ટ્રેશન, તમારું બધું અહીંયાથી કાઢી જાઓ, નહીં તો જે થશે એ પછી તમને ભોગવવું પડશે. એટલે આ લોકોને બધું ત્યાંથી કાઢી મૂક્યું.
બધી ચીજો નેશનલાઇઝ કરી. નેશનલાઇઝ કર્યા પછી એણે બધા મિનિસ્ટરોના જે બહુ બેફામ પગારો આપતા હતા, કારણ કે એ બધા પીઠું હતા ફ્રાન્સના, એટલે પગારો ઓછા કરી અને એ બધો પગાર એમણે બ્યુરોક્રેટ્સને આપવાનું ચાલુ કર્યું. એને ડેવલપમેન્ટ માટે ખર્ચો કર્યો અને જેવો સોનો વેચવા માંડ્યું તો 3 વર્ષની અંદર તમે એ લોકોની જીડીપી જુઓ તો 3થી વધી અને 18% થઈ. એનું કારણ હતું કે હવે સોનું તમારે વેચાતું લેવું પડે છે. પછી જે પૈસા આવ્યા એમાં એ લોકો આઈએમએફ એમ કીધું કે અમે તમારા જે અહીંયા જે પડ્યા છે એ અમે ડિપોઝિટ્સ ગોલ્ડના અમે રિઝર્વ કરશું, તો કે રાખી લ્યો. એણે પોતાનો ગોલ્ડ પોતાની જ બેંક ડેવલપ કરી, એની અંદર આપી, એમાંથી પૈસા લીધા અને એણે લગભગ 131 કિલોમીટર પર મંથના હિસાબે રોડ બનાવવાના શરૂ કર્યા, કારણ કે દરેક દેશની રીઢની હડ્ડી હોય છે ટ્રાન્સપોર્ટેશન. એટલે રોડ બનાવ્યા પછી એણે ફ્રી સ્કૂલો બનાવી અને બધાના લિસ્ટિંગ કરી અને જે લોકોના પહેલા સીધા ઘર બનાવવાના જ ચાલુ કર્યા અને પછી એલોકેશન ચાલુ કર્યા કે જેની પાસે ઘર નથી એને ઘર મળશે. પછી એ તમે અજીબની ચીજ જુઓ કે ફ્રેન્ચને ખબર હતી કે ટમાટા જે બને છે એ બુર્કિના ફાસોમાં સારામાં સારા બને, not only Burkina, એના નજીકના નાઇજીરમાં, ચીલીમાં બધા. તો ઈ તમે જુઓ, એણે સીધું કર્યું કે ભાઈ અહીંયા બધાને બોલાવી અને કીધું ફેક્ટરી નાખો. ફેક્ટરી નાખીને આજે મોટામાં મોટો ટોમેટો સોસનો એક્સપોર્ટર બુર્કિના ફાસો થઈ ગયું છે. ચીલીમાં બહુ સારું કોટન હતું, એટલે કોટન, ગોલ્ડ, એટલે આ ત્રણ જણા ભેગા થઈને એ લોકોએ સાહિલ એક બનાવ્યું ગ્રુપ. એમાં ચીલી, નાઇજીર અને બુર્કિના ફાસો, અને એ લોકોએ બોર્ડરો ખોલી નાખી. પછી એણે કીધું કે ભાઈ, આફ્રિકા ને આફ્રિકાની અંદર તમે ધંધો કરશો તો ઝીરો ડ્યુટી હશે, એટલે તમે માલ લાવી શકો છો અને વેચી શકો છો. હવે એનું કારણ એક જ થયું કે આફ્રિકાની અંદર રિસોર્સિસ જે હતા એ અમેરિકા દાદાગીરીથી લેતું હતું. એની જગ્યાએ 5-10 વર્ષથી ચાઇના ત્યાં પહોંચ્યું. ચાઇના એ લોકોને કીધું કે આપણે ડીલ કરીએ કે તમે રિસોર્સિસ આપો અને એ જ પૈસા હું તમને જે આપવાનો છું એનું હું તમને ડેવલપમેન્ટ પણ કરી આપું. એટલે લગભગ 54માંથી 28 કન્ટ્રીઓ તૈયાર થઈ. એની અંદર એણે ત્યાં રેલવે લાઈનો નાખી આપી, એણે રોડ બનાવ્યા, પોર્ટ કનેક્ટિવિટી આપી અને એણે આખું એક બિઝનેસ મોડલ ત્યાં ઊભો કર્યો કે આવી રીતે ડેવલપમેન્ટ થાય જ્યાં તમારા છોકરા ભણી શકે, તમારે સેફ્ટી હોસ્પિટલ્સ બને, તમારા હેલ્થની ધ્યાન રાખવામાં આવે. એટલે એ ઓબ્વિયસ છે કે આખું આફ્રિકન કોન્ટિનેન્ટ પછી ચાઇના ને રશિયા તરફ જવા માંડ્યું. તમને નવાઈ લાગશે કે 3 વર્ષની અંદર બુર્કિના ફાસો ઉપર એને ઇબ્રાહિમ તોરેને મારી નાખવાના 18 એટેમ્પ્ટ કર્યા છે ફ્રાન્સે. એમાં જે એનો ખાસ માણસ હતો એને એ લોકોએ 5 લાખ ડોલર દેવાની ઓફર કરી. એ લોકોના ત્યાં જે મળતી હતા એ પહોંચી ગયા હતા અને એણે એમ કીધું કે તમે કયો ત્યારે હું મારી નાખું. એટલે એણે કીધું કે જ્યારે બરોબર મિટિંગની અંદર બેસે ત્યારે મારજો. ઈ રાતના 5 લાખ ડોલર લઈ જઈને એણે ઇબ્રાહિમ તોરે પાસે જમા કરાવી દીધા કે આવ્યા છે અને આ તારા માટે મને પૈસા આપે છે.
એટલે અહીંયાથી એક થયું કે ઓચિંતો ઇબ્રાહિમ તોરે પુતિન પાસે પહોંચ્યો અને પુતિનમાં એ પછી વિડીયો બી આવ્યું હતું કે ભાઈ, પુતિને કીધું કે તને શું એડ જોઈએ કે, તો કે હું એડ લેવા નથી આવ્યો, તમે ખાલી મારા કન્ટ્રીની અને મારા સાહિલની તમે સિક્યુરિટીની ગેરંટી આપો. એટલે કેજીબીના ત્યાં માણસો પહોંચે છે, વેગનાર જે લોકોની પ્રાઇવેટ આર્મી છે એના માણસો ગયા. એટલે એના પછી ફ્રાન્સને ઇબ્રાહિમ તોરેને મારી નાખવાનો પ્રોગ્રામ મૂકી દેવો પડ્યો, કારણ કે હવે કેજીબીની સિક્યુરિટી રિંગમાં. પછી ગોલ્ડનો બિઝનેસ શીખડાવ્યું એટલે ગોલ્ડ વેસ્ટમાં જવાની બદલીમાં ઈસ્ટમાં જવા માંડ્યું. એટલે હવે ગોલ્ડમાં બળુકા ચાઇના, રશિયા એ બી એ લોકોને ત્યાં મોનોપોલી છે. રેર અર્થ મટીરિયલ છે આ લોકો પાસે. અને આફ્રિકા ઇન ટોટલ જુઓ તો એને કોઈ દુનિયાની કોઈ ચીજની જરૂર નથી. એટલો બધો એ સમૃદ્ધ કોન્ટિનેન્ટ છે કે એની પાસે અનાજ બી છે, એની પાસે પાણી બી છે, એની પાસે સારામાં સારી ક્લાઇમેટ છે. એટલે એને ફૂડ હબ બનાવો, એને મિનરલ્સનો હબ બનાવો. અને એ ચાઇનાએ જે મોનોપોલી લઈ લીધી એના માટે આપણે ટ્રમ્પ સાહેબ અત્યારે હવાતિયા મારી રહ્યા છે કે તેલ વેનેઝુએલામાં ઉપાડીને લઈ લ્યો, ગ્રીનલેન્ડમાં રેર અર્થ મટીરિયલ લઈ લ્યો. હવે હવાતિયા મારે છે, પણ હવે એ એટલો લેટ થઈ ગયો છે કે ચાઇના અને રશિયા ઓલરેડી ત્યાં એગ્રીમેન્ટ કરીને બધી જગ્યાએ બેઠા જ છે.
બરોબર.
એટલે આ પરિસ્થિતિ આવી ઊભી રહી. હવે ધંધો વધી ગયો છે, હવે ધંધો કરશે કોણ? એટલે ચાઇનાએ બહુ હોશિયારીથી પોતાના એક ટાપુને ડિક્લેર કરી દીધો કે હવે તમે અહીંયા આવીને ધંધો કરો. એટલે હવે ત્યાં સારામાં સારી પોર્ટ ફેસિલિટી છે, સારામાં સારી પાવર ફેસિલિટી છે અને ફ્રી ટુ વર્ક છે. તમે એનું ઉદાહરણ જુઓ તો દુબઈએ જ્યારથી પોતાને ફ્રી પોર્ટ ડિક્લેર કર્યો એટલે તમને આઝાદી છે ત્યાં કામ કરવાની. તમારે રજીસ્ટ્રેશન સિવાય બીજું કઈ લેવાનું હોતું જ નથી. તમે ત્યાં જાઓ, પોર્ટ ને પોર્ટ ઉપર તમે ટ્રાન્સશિપમેન્ટ કરી શકો, અહીંયાથી માલ આવ્યો, ઉતાર્યો, બીજે ચડાવ્યો. એટલે જે ઈઝ ટુ do business કર્યું દુબઈ, એની અંદર તેલમાં મોનોપોલી નથી યુએઈની, પણ એણે જે રીતે ટ્રાન્સપોર્ટેશનમાં મોટો પોતાનો હબ બનાવ્યો અને ઇકોનોમિકલ જે ફ્રીનેસ આપી, દુનિયાભરની બેંકો ત્યાં છે, તમે જેમાં જવામાં ડીલ કરી શકો છો. એટલે ઈ પોઝિશનમાં ચાઇના, રશિયા અને ટોટલ એશિયા સાથે મળીને આ બધું આવી રહ્યું છે. આ મુંજારો આખો યુરોપ અને અમેરિકાને હવે સમજમાં આવે છે, પણ they are little late. G.
They are little late. નહીં, તમે બહુ સારી વાત કરી. અને ચાઇના, આમ અત્યારે ચાઇના પ્રત્યે આપણે લોકો છે ને લાલ આંખ લાલ આંખની વાત કરતા હતા, પણ હવે લાલ આંખને બદલે છે ને જરા માયાળુ આંખ થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી આપણે ત્યાંની એની ઓફિસમાં એની માતૃ સંસ્થા આરએસએસ ના અધિકારીઓ એટલે હોદ્દેદારો એ પણ જેને ચાઇનીઝ ડેલિગેશનને મળે છે અને ચાઇના માટે એમને પ્રેમ ઉભરાઈ ગયો. રાહુલ ગાંધી એ કોઈ ચીનના રાજદૂતને મળ્યા એટલે દેશ વિરોધી ગણાય, રાષ્ટ્રદ્રોહી છે એવું કહેનારાઓ એમને ખુલ્લેઆમ એમના આ ચીનવાળાઓને મળી રહ્યા છે. એની વાત પણ આપણે જાણીએ છીએ. પણ મને બીજો એક પ્રશ્ન થાય છે કે ચીનના આ માસ્ટર સ્ટ્રોકની અસર ભારત ઉપર શું થઈ શકે? કારણ કે આપણે તો બોયાય નથી ને ચાયાય નથી એવી સ્થિતિમાં છીએ. આપણા તો મૌની બાબા આવે છે નરેન્દ્ર મોદી. એવા સંજોગોમાં શું પરિસ્થિતિ નિર્માણ થશે? આ એક પ્રશ્ન. અને બીજો પ્રશ્ન પણ હું સાથે જ આપને કરું છું કે યુરોપિયન યુનિયનની પ્રેસિડેન્ટ એ આપણે ત્યાં આવવાની છે અને એણે કહ્યું છે કે બહુ જ મહાન ડીલ થવાનું છે. એ શું તમને શું લાગે છે?
જો પહેલું તો ચાઇનાની માસ્ટર સ્ટ્રોકની વાત કરો તો એની પાસે અત્યારે 95% તમારે રેર અર્થમાં અને ચિપ્સની અંદર માસ્ટરી તો છે જ, એને કોઈની ગરજ છે નહીં. જેની પાસે પણ તમે રેર અર્થ કાઢશો એને પ્યુરિફિકેશન માટે તમારે ચાઇનાની જ ગરજ કરવી પડે છે. ને ઇંગ્લિશમાં એક કહેવત છે કે "You can choose your friends, not your neighbours." એટલે જો તમારા પડોશી છે અને બળુકો છે તો તમારે એ પ્રમાણે સિચ્યુએશન ચેન્જ કરવી પડશે. અત્યારે પણ આપણે કદાચ ભગતોને નહીં ગમે, આપણે બીજા એક બ્લન્ડર ઉપર ઊભા છીએ. દુબઈના શેખ આવે છે શેના માટે? કે ગલ્ફ કન્ટ્રીઝની અંદર એક ફાંટો પડ્યો જેની અંદર Saudi Arabia, Turkey, China, Russia આ લોકો ભેગા થાય છે અને એમાં એક કમજોર કડી જે હતી એ યુએઈ હતી. એટલે યુએઈ ને એણે પીસ બોર્ડ ઓફ પીસની અંદર ઇન્વાઇટ કર્યા છે અને એ આપણને સમજાવે કે તમે પણ જોઈન કરો. પીસ ઓફ બોર્ડમાં જોઈન કરશો એટલે તમે યુએઈ, ઇન્ડિયા, ઇઝરાયલ, સાયપ્રસ અને ગ્રીસ ઈ ભેગા થશે. એમાં ટર્કી બે બાજુ છે, ટર્કીનું અત્યારે કોઈ સિચ્યુએશન ક્લિયર નથી. તો શું આપણે વેસ્ટર્ન લોબીની અંદર પાછા જવા માંગીએ છીએ? અને ઈ જાશું તો તમે not only Africa, તમે ગલ્ફ, આફ્રિકા, કારણ કે તમારો નિયર નેબર પાકિસ્તાન છે, એને સાથે તમને કોઈ મોટું ટેન્શન નથી, પણ જો ઈરાન તમારી વિરુદ્ધ થાય તો તમારી પરિસ્થિતિ શું થાય? અને જેવો તમે યુરોપિયન સપોર્ટમાં જાશો એટલે તમે ચાઇના ને રશિયા સાથે પણ દુશ્મની કરશો, જે અત્યાર સુધી પણ રશિયા દર વખતે તમને બચાવતો આવ્યો છે. આજે પણ જ્યારે તમને F-16 પાકિસ્તાનને આપવામાં આવ્યા તો રશિયાએ કીધું કે હવે તો હું પ્લેન પણ ઇન્ડિયામાં જ બનાવીશ. એટલે આજે ડિપ્લોમેટિક ગેમ ચાલે છે એની અંદર તમારે હવે બહુ ક્લિયર કરવું પડશે. ન્યુટ્રલ રહેવાથી કંઈ હવે નહીં થાય. હવે પોઝિશન નોન અલાઇન્ડની નથી રહી. એ વખતે હતું નોન અલાઇન્ડ, કારણ કે જમીન ઉપર લડાઈ થતી અને આર્મીઓ બોર્ડર ઉપર લડતી. અત્યારે તો તમે તમારા ઘરમાં સેફ નથી, કારણ કે જો તમારા ઉપર મિસાઇલ મારવામાં આવે તો તમે ક્યાં જાશો? એટલે આખું એક એન્વાયરમેન્ટ બદલાઈ ગયું છે. તમે એની અંદર કેવી સિચ્યુએશનમાં આવો છો? હવે આપણે જેમ લાસ્ટ ટાઈમ ડિસ્કસ કર્યું કે શેખ આવ્યા, દુબઈનો જે આપણે ચાબારનો જે આપણો પોર્ટ હતો, આપણી પાસે સેન્કશનથી બીબીને આપણે ચાલવા દીધો નહીં. એ પૈસા ઈરાનના અને ઇન્ડિયાના હતા. એમાં અમેરિકા શું કામ નક્કી કરે કે ભાઈ, આપણે ક્યાં ધંધો કરવો? તમે હાઈફા પોર્ટ લેવા ગયા ત્યારે તમને અમેરિકા નતું નડતું. તમે મુન્દ્રાથી હાઈફાની આખી એક પેરેલલ લાઈન કરતા હતા. શું કામ? કારણ કે ચાઇનાની બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવને તમારે એમ દેખાડવું હતું કે અમે બડુકા છીએ. એટલે તમે ગ્વાદરની બરાબરમાં ચાબાર પોર્ટ બનાવ્યો, પણ એને પાકિસ્તાન સાથે કોઈ નડતર નથી, કારણ કે એ આ કાબુલ સુધી જતું હતું. પણ તમારું ગ્વાદર પોર્ટ જે ચાબાર પોર્ટ જે છે એ તો તમારે ટર્કી થઈ અને યુરોપ સુધી પહોંચી શકતું હતું. પણ આપણને તકલીફ એ હતી કે એની વચમાં Belt and Road Initiative pass થાય છે તજકિસ્તાનમાંથી, એમાં આપણે જોડાવું કેમ? એટલે આપણે શેખ સાહેબને લાવીને કીધું કે આ પોર્ટ તમારી કંપની ડીપી વર્લ્ડને આપી દઈએ, તમે રોડ બનાવો અને તમે રેલવે બનાવો અને આગળ જઈને જોડાઈ જાઓ. પણ એમાં આપણો શું લાભ થયો? એટલે આપણા જે ડિસિઝન છે એ બહુ કોન્સોલિડેટેડ છે કે આપણે આપણું પોલિટિકલ પણ જોવું છે કે આપણે ચાઇના સાથે જઈએ તો ચાઇના સાથે આપણો શું વાંધો થાય, આપણે ચાઇના સાથે ભવિષ્ય ભૂતકાળમાં કેટલી ગદ્દારીઓ કરી છે એ આપણે કોઈ હિસ્ટ્રી કહેતું નથી. ઇનિશિયલી બ્રિટિશ ગવર્મેન્ટથી ચાલુ હતું કે આપણે ઓપિયમ મોકલતા અને ચાઇનાની આખી પેઢી આપણે ખલાસ કરતા હતા. ઓપિયમ વોર જે ભગતો છે એ ગોતી લે કે what was opium war in China. એટલે તમે કરો ઈ ચાલે અને બીજો કરે તો ન ચાલે, પણ ઈ ઇન્ટેલિજન્ટલી કરે છે તો તમે ઇન્ટેલિજન્ટલી કરો.
True true true.
હવે આ જે ફ્રી પોર્ટ છે એની અંદર કોઈ રૂલ્સ રેગ્યુલેશન કોઈ કન્ટ્રીના લાગશે નહીં. જો તમે ત્યાં જાઓ અને તમે ત્યાં કામ કરો, તમારી ઉપર કોઈ સેન્કશન લાગતા નથી. તમે તાઇવાન ઉપર એટેક કરો, હોંગકોંગને કામ ન કરવા દો, એટલે બહુ જ આગમચેતીની જેમ એણે આખો એક નવો હોંગકોંગ ઊભું કરી દીધો અને એ પોતાના એરિયામાં લાગેલો એટલે એ સિક્યોર્ડ બી છે. એટલે તમે જે ડેવલપમેન્ટ તમે કરવા માંગો છો એનું પ્લાનિંગ જો તમારું 5 અને 10 વર્ષનું જ હોય તો કન્ટ્રી કેનોટ ગ્રો. આજે આફ્રિકન કન્ટ્રીઝને આ ભાન પડી ગઈ છે, African countries long term planning કરે છે. આફ્રિકા એઝ એ યુનિયન આખું ભેગું થઈ ગયું છે અને હવે આફ્રિકન એસોસિએશન બનશે, એની સપોર્ટમાં તમારે ઇકોનોમિકલ ચાઇના અને રશિયા ઊભા છે, એટલે એણે યુરોપનો સાથ છોડી દીધો છે, અમેરિકન સાથ છોડ, તો હવે આપણે એ જ પોઝિશનમાં છીએ. પણ આપણી તકલીફ એ છે કે આપણી 5 વર્ષની પંચવર્ષીય યોજનાની અંદર શું થવાનું છે એ ખબર નથી. એફડીઆઈ આવતું નથી એનું મૂળ કારણ એ છે. હવે તમે જે એફટીએ ની વાત કરી એ ફ્રી ટ્રેડમાં તમે કરો છો. કાલે જ અમે એક હિન્દી ચેનલ ઉપર ડિસ્કશન કર્યું કે તમે કર્યું તો ખરું, પણ એવા 7 કાનૂન છે એફટીએ ની અંદર જેમાં આપણે નથી પહોંચી વળતા. એ લોકો તમારે કાર્બન ક્રેડિટનો પણ સર્ટિફિકેટ માંગે, જે મોટી કંપનીઓ આપશે, નાની કંપનીઓ નહીં આપી શકે. યુરોપમાં નાના નાના ધંધા પણ ચાલે છે, એટલે એ લોકો બહાર થઈ ગયા. એટલે આ પણ એક મોટા દીકરાઓને કમાવા દેવાનો રસ્તો છે. પછી તમે એની અંદર એક યુરોપિયન યુનિયન ડિફોરેસ્ટેશનનો ક્લોઝ છે કે તમે લાકડાનું કે કોઈ પણ તમે વેપાર કરશો તો તમારે એનો સર્ટિફિકેટ આપવો પડશે કે એ કોઈ નોટિફાઈડ જંગલના લાકડા નથી લઈ આવ્યા. હવે આ બધું કેવી રીતે થશે? એટલે ઈ તમે જે નોર્મ્સ, એટલે એને ટેરિફ અને નોન ટેરિફ સેન્કશન્સ કહે છે. હવે ટેરિફ તો તમે નક્કી કરી લેશો, પણ આ નોન ટેરિફ બેરિયર્સ જે છે જેમાં તમારે આટલા સર્ટિફિકેશન આપવા, તમારે આટલું કરવું, અને એની માટે એફટીએ ને આવ્યા પહેલા ખુશ કરવા માટે આપણે પેસ્ટિસાઇડ રૂલને બદલી નાખ્યા 2025માં, એક મહિનો પહેલા. એટલે હવે એફટીએ ને એમ દેખાડવું છે કે ભાઈ અમે લોકો પણ હવે પેસ્ટિસાઇડની અંદર બહુ મોટા અમે ફેરફારો કરીએ છીએ, પણ એની અંદર જે અમુક કેમિકલો વપરાય છે યુરોપમાં અલાઉડ જ નથી. એટલે અમે જે હિન્દી પ્રોગ્રામ કર્યો પછી મને એક દાખલો દઈ દો, મને એક પાર્ટીનો ફોન આવ્યો, એ સીએચએ હતો, મને કે તમારી વાત 100% સાચી છે કે યુરોપિયન યુનિયનની નોટંકી બહુ છે, એક જણા અહીંયાથી મૂંગફળી મોકલાવી 5 લાખની.
સાચી વાત.
હવે ઈ મૂંગફળી ગઈ એમાં તમારે એને ક્વોરન્ટાઇન કરવી પડે, એને પેસ્ટિસાઇડનું તમે સર્ટિફિકેટ આપો, એ તમારો 7 કે 8 દિવસનો જ વેલિડેશન હોય. એનું દુબઈમાં ટ્રાન્સશિપમેન્ટ લેટ થઈ ગયું તો એ 2 દિવસ મોડું પહોંચ્યું, શિપને લાગવા જ નથી ને ત્યાંથી રિટર્ન કર્યો કન્ટેનર. હવે ઈ કન્ટેનર આવી અને મુન્દ્રા પોર્ટમાં પાછો પડ્યો છે, એના પૈસા તો ઝીરો ઝીરો થઈ ગયા. 45 દિવસ થયા, મગફળી સડી ગઈ હશે. ઉપરથી કસ્ટમ્સે એને 70,000 રૂપિયાનું બિલ આપ્યું કે તારા કન્ટેનર પડે એનું ભાડું કોણ આપશે? હવે આ જો પરિસ્થિતિઓ હોય એટલે યુરોપિયન યુનિયન પહેલા અહીંયા આવીને એફટીએ કર્યા પહેલા એ ક્લેરિફાય કરે કે ભાઈ, કાં તમે તમારી કંપનીને અહીંયા મોકલો જે અમારો માલ સર્ટિફાય કરી અને રવાનું કરે, જેમ આપણે ફાર્મામાં થાય છે. એ લોકોના ફાર્મામાં આપણે એ લોકોની કંપનીના રિપ્રેઝેન્ટેટિવ એપ્રુવ કરે. તો તમે ખાલી નામ ખાતર કે હવે તમે ચિંતા ન કરો, અમેરિકાથી આપણે ધંધો બંધ થઈ ગયો તો આપણને એફટીએ આપશે, આ એક જસ્ટ બબલ છે. જ્યાં સુધી તમે નોન બેરિયર ઉપર ક્લિયર કટ વાત નહીં કરો અને ઇન્ડિયન બિઝનેસમેનને તમે સાંત્વના નહીં આપો કે બધા રૂલ્સ આપણી રીતે કરશું, તો it is just an eye wash. આ એક એડવર્ટાઇઝમેન્ટ જ છે કહેવા માટે કે ભાઈ, હવે ઘણો બધો ધંધો આપણને યુરોપિયન યુનિયનથી આવી રહ્યું છે. જી.
જી, ગિરીશભાઈ, આજે ખૂબ સરસ ચર્ચા થઈ અને ચીનના માસ્ટર સ્ટ્રોકથી લઈને યુરોપિયન યુનિયન સાથેના વેપારના જોખમો એની વાત પણ આપે કરી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપણા દર્શકોને આ એપિસોડ ખૂબ ગમશે જ એવી મને શ્રદ્ધા છે. એ એમને ગમે તો એ સૌથી વધારે શેર કરે, લાઈક કરે, કમેન્ટ કરે અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશ અને વિદેશમાં પણ જરૂર જણાવે, કારણ કે ગિરીશભાઈ જેવા જાણકાર વિશ્લેષકો એ આપણી ચેનલ ઉપર સતત આવ્યા કરે છે. નમસ્કાર.